ઈશ્વરિયા વરસડા પાસે રોંગ સાઈડથી આવતા ટ્રક સાથે ટક્કર ટાળવા જતા બસ નીચે ઉતરી પલટી ખાઈ ગઈ. Amreli થી સુરત જઈ રહેલી ખોડલધામ ટ્રાવેલ્સની ખાનગી બસ ઈશ્વરિયા વરસડા પાસે પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં બે મુસાફરોને સામાન્ય ઈજા થઈ હતી, જ્યારે અન્ય તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. આ ઘટના Amreli થી લગભગ બે કિલોમીટર દૂર બની હતી. પ્રાથમિક માહિતી અનુસાર રાત્રિના સમયે બસ Amreli થી સુરત જવા રવાના થઈ હતી. ઈશ્વરિયા અને વરસડા ગામ વચ્ચે સામેથી એક ટ્રક રોંગ સાઈડમાં આવી રહ્યો હતો. ટ્રકને ટાળવાના પ્રયાસમાં બસ ચાલકે કાબુ ગુમાવતા બસ રોડ પરથી નીચે ઉતરી પલટી ખાઈ ગઈ હતી. અકસ્માત થતાં જ મુસાફરોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ amreli તાલુકા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને રાહત કામગીરી હાથ ધરી હતી. પોલીસે અકસ્માત કેવી રીતે સર્જાયો તે અંગે વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માતને કારણે થોડા સમય માટે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો અને મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. ખોડલધામ ટ્રાવેલ્સના સંચાલકો દ્વારા અન્ય બસની વ્યવસ્થા કરીને ફસાયેલા મુસાફરોને સુરત મોકલી આપવામાં આવ્યા હતા.
અકસ્માત ખટારો હતો ને મોરે મોરે આવ્યો હતો, એમ કર્યું હતું.
કઈ રીતના બસ કઈ રીતના ખાડીયામાં પડી?
સીધી આમ ખાળિયામાં ઉતરી ગઈ, મોરે મોરે તારવી લીધી સીધી, હેઠી ઉતારી લીધી એને. અમે બેઠા હતા, સીટમાં બેઠા હતા, ફસી ગયા.
પડી.